મારો કોન્સેપ્ટ આખો અલગ છે કે કોઈ પણ અત્યારે પાંચ વાળું કોઈ પણ એક પડીકું લઈ તો મેંદો એની અંદર આવે છે.
હા, બરાબર
તો એક મારી એક વસ્તુ હતી કે એવી મેંદા વગરની આખી આઈટમ તૈયાર કરવી હતી અને પૂરેપૂરી ટ્રાય કરી છે કે આની અંદર મેંદો છે જ નહીં.
બરાબર
અને આખું બને છે ભેળની જેમ જ, અને ટેસ્ટમાં પણ ક્રન્ચી, થોડું ભેળ કરતાં હાફ કોરું રહે છે, પેલું પૂરેપૂરું લચકો નથી થતો.
બરાબર બરાબર. જો આ લાલ ચટણી મરચાં અને લસણ,
નહીં, લસણ નહીં, ખાલી મરચાં નહીં, ખાલી મરચાં જ.
ખાલી મરચાંની ચટણી, વાહ. અને બીજી ચટણી જે છે એ રસો છે,
એ ખાટી મીઠી છે.
હા, અને આ ડુંગળી, જેના માટે આ મશીન છે, એટલે એ પણ હાથેથી સુધારવાની ઝંઝટ.
ભેળે નહીં ને આપણે એક યુનિક કંઈક ટેસ્ટ છે એમ.
ગ્રેટ, એવી ફ્રેશનેસ વસ્તુમાં લાગે છે.
ફ્રેશનેસ.
તો આવી ગયો આપણું આ Girnari Bhusu. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. આજે એક એવી ફૂડ વેરાયટી અહીંયા ટેસ્ટ કરવા આવ્યો છું કે જેનો મેં એક વિડીયો જોયો હતો, પણ એમાં જે Girnari Bhusu આ શબ્દ હતો એટલે મને થોડુંક વધારે ક્યુરિયોસિટી થઈ, કારણ કે ગિરનારી ખીચડી મેં ખાધેલી છે અત્યાર સુધીમાં, ગિરનારી ચેવડો ખાધેલો છે, પણ Girnari Bhusu શું છે એક તો એ ટેસ્ટ કરવાની ઈચ્છા હતી. બીજું એક વસ્તુ જોવા જેવી એ કે સતત અને જેને કહીએ ને કે કન્સિસ્ટન્સી રાખી એક એવી મહેનત કરી ભાઈએ કે અત્યારના આ આખા વિસ્તારની અંદર એમનું એક મહિનાની અંદર સારું એવું નામ થઈ ગયું છે. અને કસ્ટમર માટે એમણે ગિરનારી ભૂસાની અંદર પણ એક સ્કીમ રાખેલી છે. અત્યાર સુધીમાં સ્કીમ તો તમે ઘણી જગ્યાએ જોઈએ છે, બે એક ફ્રી, ત્રણ એક ફ્રી, અહીંયા ભૂસામાં પાંચે એક ફ્રી. એટલે એ પાંચે એક ફ્રીની સ્કીમથી પણ લોકો ખેંચાઈને આવે છે કે નહીં એ પણ મારે જોવું હતું. હું છું અત્યારના the one વર્લ્ડની બરોબર બહારના ભાગમાં, અહીંયા ખૂણા ઉપર છે. શીતલ પાર્કથી તમે અહીંયા ગોકુલ મથુરા એપાર્ટમેન્ટની વચ્ચે જાઓ ત્યારે લેફ્ટ સાઈડની અંદર તમને અહીંયા વિમલભાઈ જોશી એમની એક કાર્ડ સાથે મળશે. પહેલાં નાનકડું એવું ટેબલ રાખી અને કામ શરૂ કર્યું હતું, આજે પોપ્યુલર થઈ ગયા છે. હવે અહીંયા એક કેબિન છે, સાઈડમાં કેબિન રાખી અને પોતાનો આરામથી બિઝનેસ કરે છે. આવો એમને મળીએ અને જોઈએ કઈ રીતે બને છે Girnari Bhusu. Let's check it out. તો આ શીતલ પાર્ક ચોકડી છે, ત્યાંથી તમે સીધા આ સિનર્જી ચોક કહેવાય અને એને ગોકુલ મથુરા અયોધ્યા ચોક તરીકે પણ ઓળખવામાં આવે. અહીંયા છે the one world અને એની બારે અહીંયા ખૂણામાં અહીંયા તમને જોવા મળી જશે આ ગિરનારી ભૂસુનું કાર્ટ. અને આ ભાઈ છે વિમલભાઈ, એક મહિનામાં કન્સિસ્ટન્સી એમની મહેનતની અને સ્વાદ, આ બે વસ્તુ જે છે એ લોકોને અહીંયા ખેંચીને લઈને આવે છે. સિંગલ ડિશ વસ્તુ છે, એટલે એવું નથી કે તમને અહીંયા પાંચ છ સાત ચોઈસમાંથી વિચારવાનું આવે, સીધી એક જ વસ્તુ, કાં સ્પાઇસી કાં મીડિયમ સ્પાઇસી ભૂસું. બાકી તો એમની પાસેથી આપણે જાણીએ.
તીખું મીડિયમ.
કે તો તમારે કઈ ચટણી વધારે એડ કરવાની થાય એમાં?
એ ચટણી એક જ છે, પણ નોર્મલ પ્રમાણે હું મીડિયમ રાખું અને વધારે જ રાખું છું.
હા હા, અચ્છા, બતાવજો જરાક. અચ્છા, આ સિંગલ.
અને ચટણીમાં મેઇન એ છે કે હું આમાં તેજા મરચાં યુઝ નથી કરતો, નોર્મલ રેગ્યુલર ચટણી જ વાપરું છું.
અચ્છા, ગ્રેટ. આમ સારી વસ્તુ એ છે.
મીડિયમ રાખી સાહેબ?
આ તીખી સિંગ ઘરે બનાવો કે એમના માટે સ્પેશિયલી અહીંથી તમે મંગાવો છો, તૈયાર કરાવડાવો છો?
ના, સ્પેશિયલ તૈયાર કરાવું છું.
હવે અમને કહેજો કેટલા સમયથી તમે આ શરૂ કર્યું ને તમને આ વસ્તુ બનાવી છે એવો વિચાર ક્યાંથી આવ્યો હતો?
એ વિચાર મારા ઘણા ટાઈમથી હતો, કારણ કે હું માર્કેટિંગ ફિલ્ડમાં અગિયાર વર્ષ હતો, પણ મારે કોઈ એવી વસ્તુ લઈ આવી હતી કે જે વસ્તુ ઉપર હું ફોકસ કરી શકું.
હા હા, અચ્છા. આમ તો એક વસ્તુ એવી માનવામાં આવે છે કે નોર્મલી જે ભેળ ને બધું વેચતા હોય ને, એક સાથે સાત આઠ વસ્તુઓ રાખે, તીખા મોરા રાખે, દાબેલી રાખે, રગડો રાખે, પણ તમે એક જ વસ્તુ પર સ્ટીક થયા એટલે એમ તમને કોન્ફિડન્સ હતો કે હવે ભૂસું જ વેચાશે એમ?
હા સાહેબ, મને કોન્ફિડન્સ હતો, કારણ કે માર્કેટિંગ ફિલ્ડમાં હું રહેલો છું.
એમ? હા,
સમજી બે પણ, કારણ કે આ જે તૈયાર કરેલું છે ને મિક્સચર, એ આખું મેંદા વગર છે, એટલે મને કોન્ફિડન્સ હતો કે લોકો આમાં સપોર્ટ કરશે મને.
લોકો સપોર્ટ, કારણ કે લોકોને
અને રાજકોટની પબ્લિકે ખરેખર સપોર્ટ કર્યો છે, લોકો આવ્યા છે.
કારણ કે લોકોને ખાલી સ્વાદ નહીં, હવે સ્વાસ્થ્ય સાથે પણ લોકો વિચારે છે એવું એમ.
હા, એટલા માટે
રાઈટ, ગુડ. વિમલભાઈની એક વાત મને સારી લાગી, એક તો એમનું એક નાનકડું એવું સેટઅપ છે અને નાનકડું સેટઅપ જે છે એમાં ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે. ખાસ કરીને ચેવડો જે છે, જરૂરી ન હોય ત્યારે તમે તપેલી અંદર મૂકી દો છો એમ, એટલે એમાં કોઈ વસ્તુ હા ડસ્ટ ન પડે.
પેક, હા, પેક પેક જ રાખું છું. ડસ્ટ જાય નહીં, ડસ્ટ ડસ્ટ જાય નહીં.
ગ્રેટ. બીજું આ જે છે ચટણી, આ તીખી લાલ ચટણી જરાક બતાવશો અંદરથી? જો આ લાલ ચટણી, મરચાં અને લસણ,
નહીં, લસણ નહીં, ખાલી મરચાં નહીં, ખાલી મરચાં જ.
ખાલી મરચાંની ચટણી, વાહ. અને બીજી ચટણી જે છે એ રસો છે,
એ ખાટી મીઠી છે.
હા, અને આ ડુંગળી, જેના માટે આ મશીન છે, એટલે એ પણ હાથેથી સુધારવાની ઝંઝટ નહીં. સરસ.
સરસ. આ ડુંગળી સુધારવાનું એક હાઇજેનિક પદ્ધતિ અપનાવી લીધી તમે, એટલે વેલી ડુંગળી સુધારાય છે ને. હમ અમને જરાક ચવાણું બતાવશો તમારું આ જે મિક્સર છે
હા સર,
જરાક? આમાં શું શું હોય છે વિમલભાઈ?
આ મિક્સચર આખું છે, ચણાના લોટનું મિક્સચર છે અને મેંદા વગરનું છે આખું.
હાજી, હા, મેંદા વગરનું ચણાના લોટ.
છ થી સાત આઈટમ આની અંદર એડ કરું છું.
અરે વાહ. ટાઈમિંગ શું છે આપણા?
Timings બપોરે એક વાગ્યાની આજુબાજુ આવી જાઉં છું, તે સાડા સાત, પોણા આઠ, સાડા આઠ પછી જેવો કસ્ટમરનો ફ્લો હોય, છેલ્લે એન્ડ થાય છે, પૂરું થઈ જાય પછી નીકળી હા પછી નીકળું છું.
હમ ડબ્બો પતી જાય છે પછી એમ? વાહ. શું નામ તમારું?
ઋષિક ચનિયારા.
ઋષિકભાઈ, તમે ફર્સ્ટ ટાઈમ આ ટેસ્ટ કરવા આવ્યા, શું તમને લાગે છે તમે જે જોયું જે વસ્તુ?
યુનિક ટેસ્ટ છે. મેં ઈટ એન્ડ ડ્રાઈવનો વિડીયો જોયો હતો, બે વખત આ બાજુ લોકેશન જોયું પણ મળ્યા નહીં.
હા,
આજે રસ્તામાં જતા હતા અને મળ્યા.
અરે વાહ. પછી કેવું એવો જ છે ટેસ્ટ જે ધાર્યો હતો?
ટેસ્ટ યુનિક છે, ભેળથી યુનિક છે અને ક્રન્ચીનેસ થોડીક છે, મજા આવે.
નોર્મલી આપણે બધા ભેળ અને બધે ખાતા હોય, ક્રન્ચીનેસ છે એમ, બરોબર. બાકી ભૂસુવાની પહેલાં ટેસ્ટ કરેલું ક્યાંય?
નહીં નહીં, ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ
Bhusu first time test કરેલું. વાહ, ગ્રેટ. તો કોઈને શબ્દોમાં વર્ણન કરવું હોય કે ભાઈ હવે આ તમે ખાધું એ શું ખાધું, લોકોને કેવું હોય તમે શું કહો?
ભેળ નહીં ને આપણે યુનિક કંઈક ટેસ્ટ છે એમ,
ગ્રેટ. એવી ફ્રેશનેસ વસ્તુમાં લાગે છે.
ફ્રેશનેસ.
મહેનત કરનારી વ્યક્તિને એની મહેનતનું ફળ મળી જ રહેવાનું છે. અને ખાસ કરીને ડિજિટલ મીડિયાની ખાસિયત એ છે કે તમે બહુ સારી વસ્તુ વેચો છો, લોકોને ગમે એટ્રેક્ટ કરે એવી વસ્તુ વેચો છો, તો દુનિયાના કોઈ પણ ખૂણેથી વ્યક્તિ એ સ્વાદ માટે ખેંચાઈને આવશે. હવે ભૂસું જે શબ્દથી ખેંચાઈને હું આવ્યો છું આજે, એનો ટેસ્ટ કેવો છે આપણે એ જોઈએ. હમ એમની પાસેથી ભૂસું બનાવી મેં થોડા થંબનેલ માટે શૂટ કર્યું, ફોટોગ્રાફી કરી, રીલ બનાવી, તો એ હજી મસ્ત ક્રિસ્પી છે. એની ફ્રેશનેસ જે છે એ ફીલ થાય છે આમાં. સ્પાઇસીનેસ એટલી લેવલની રાખી છે કે તમે ખાઈ શકો. અને મારા જેવો જે એક્સ્ટ્રા સ્પાઇસી ખાવાવાળો હોય એના માટે એમની પાસે એક્સ્ટ્રા ચટણીનો ડોઝ છે. પણ પછી તો તમારી જીભ કેટલું સહન કરી શકે છે. બાકી નોર્મલ એમનું અહીંયા મીડિયમ સ્પાઇસી જે છે એ લોકો વધારે પસંદ કરે છે.
મને એમની જે મસાલા સિંગ છે એનો ટેસ્ટ બહુ મજા આવે. મસાલા સિંગ જે છે ને હંમેશા કોઈ પણ વસ્તુની અંદર ગેમ ચેન્જર સાબિત થતું હોય છે. પછી એ દાબેલી હોય, એ ભૂસું હોય, એન્ડ સ્પેશિયલી જે કચ્છી વસ્તુ હોય એની અંદર ખાસ. પણ આ ગિરનારી વસ્તુ છે. આમ તો રાજકોટમાં ભૂસું ઘણી જગ્યાએ મળે છે, પણ આ એકદમ સિમ્પલ સાદી ડીશ છે. આની અંદર વધારે પડતા કોઈ ચટણીના ઠોઠા નથી, કોઈ વધારે પડતો આર્ટિફિશિયલ ટેસ્ટ એનહેન્સ કરવા માટે એમણે કોઈ વધારાના કંઈ મસાલા નથી નાખ્યા. એટલે તમે કહેતા રાજકોટના કોઈ ખૂણેથી આવીને પણ આ ટેસ્ટ કરવા આવશો તો ધક્કો તમારો ફેલ નહીં જાય. એકદમ ડિસન્ટ ટેસ્ટવાળી, મીડિયમ અને મજા આવે એવી એક ડીશ છે એવું હું તમને કહી શકું. આટલી વસ્તુની અંદર તમને સ્વાદનું વર્ણન કરી શકું. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.